અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભડકોદરા ગામમાં આવેલ શીવ કોલોનીમાંથી થયેલ ચોરીની બાઇક સાથે એક આરોપીને ઝડપી પાડી બાઇક ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધે ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા માટે એલસીબીની ફિલ્ડ તથા ટેકનિકલ સેલની ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. જે અનુસંધાને police inspector R K Torani, L C B ભરૂચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર એલસીબી પોલીસ બહાર વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન મહાવીર ટર્નિંગ તરફથી એક ઇસમ નંબર પ્લેટ વગરની સ્પ્લેન્ડર બાઇક લઈને આવતો દેખાતા તેને રોકી લઈ તેની પાસેથી મળી આવેલ બાઇકના બિલ કે આધાર પુરાવા રજૂ કરવા જણાવતા તેને રજૂ કરેલ નહીં, જેથી તેને યુક્તિ પ્રયુક્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાગી પડેલ અને કબૂલાત આપેલ કે આજથી આશરે પંદર દિવસ પહેલા હું ભડકોદરામાં આવેલ શિવ કોલોનીમાં એક ઘરની બહાર બાઇક પડેલ હોય, જે બાઇક મેં ડાયરેક્ટ ચાલુ કરીને ચોરી કરેલ અને ત્યારબાદ બાઇકની આગળ પાછળની નંબર પ્લેટ કાઢી નાખી ચોરી છુપીથી વાપરતો હોવાની હકીકત જણાવેલ. જેથી ઉપરોક્ત બાઇક ચોરી અન્વયે દાખલ થયેલ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટરની બાઇક ચોરીનો ગુનો શોધી કાઢવામાં સફળ બનેલ છે. જેથી પકડાયેલ આરોપી રોલવિન બિન્ની વસાવા, ઉંમર અઢાર, રહે ભડકોદરા ગામ, વાઘરી ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની વધુ તપાસ.